જેટલી મતિ નબળી મનવાણી ત્યાં એ પહોંચે નહીં.
પહોંચ
અને અજરા એ અજરા અમર થવું છે ને. હા હા, યહી બાત ભવાની ને મહાદેવ શિવજી બાત બતા રહે. હા, મહાદેવ કહે નિર્વાણી સુનો અમર કથા ભવાની.
ભવાની.
મહાદેવ
દેવ કહે નિર્વાણી સુનો અમર કથા રે ભવા.
સુનો અમર. હે ભવાની, તમારે અમર થવું છે ને? હા, માતાજી કે એટલે તો આ જીત કરી છે. જબ પ્રાણ તો સુનિએગા, જબ પ્રાણ અપાન મિલાવે. ભવાની પ્રાણ અને અપાનનું મિલન કરો. યોગ કરવા છે ને, શિવ કથામાં શિવ સંહિતામાં હવા લાખ યોગ કર્યા છે. કુંડલીની શક્તિ ગુરુ કૃપાથી મેં જાગૃત કરેલી છે. પંદર વર્ષ દીક્ષા લીધેલી. આપ એ બતા રહે, આ જાનતે ऐसी બાત મુઝે વાયરસ આ ગયા. પંદર વર્ષ યોગ કર્યો ગુરુ મહારાજની કૃપા. જબ પ્રાણ અપાન મિલાવે તબ કુંડલની જાગ જાવે. હજાર જાતના આવે ટીવીમાં અને શિવ સંહિતા આવે છે. આની આ સાત સંહિતા છે. પહેલી વિદ્વેશ્વર, બીજી રુદ્ર, ત્રીજી શતરુદ્ર, ચોથી કોટી રુદ્ર, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ અને સાતમી વાયવ્ય સંહિતા. ચોવીસ હજાર શ્લોકનો આ શિવપુરાણ. પણ શિવ શિવ સંહિતા ઘણી, આ શિવપુરાણની ઘણી બધી સંહિતા, સો કરોડ શ્લોક, એક એક સંહિતાના એક એક કરોડ. એમાં શિવ સંહિતા નામનું જે વિભાગ છે એની અંદર એક લાખ ને પચીસ હજાર યોગ છે. ભોળાનાથ કે આ બધાય ભવાની પૂરા નથી, ખોટા નહીં પણ પૂરા નહીં, હા હાચા તો નહીં.
જય હો.
મહાદેવ. એટલે હું ઘણી વખત કહું કે માનસિક, શારીરિક અને વ્યવહારિક શાંતિ થાય ટીવી જોઈને.
કહે
બાકી તો અમારી પાસે વગર ઉધારે નથી હો, તમારો દોડવીને દોડી લઈ ગયો.
જય હો.
મહાદેવ કહે નિર્વાણી સુનો અમર કથા.
કથા રે ભવાની.
લખનારા વયા ગયા, હું કહેવા એ માંગુ છું અને હું વયો જવાનો છું. પરિપૂર્ણ તો એક જ ઈશ્વર પરમાત્મા છે. હું તમારી જેમ જ એટલે જ વિદ્યાર્થી બનીને આ ગાંધીજી કહેતા કાયમ કે ભાઈ વિદ્યાર્થી ભાવથી જીવનમાં રહેવું અને એનો જ વિકાસ હોય. અને વિકાસ ક્યારે? જેવી મતિ એવી ગતિ, યતો મતિ તતો ગતિ.
જય હો.
મહાદેવ કહે
નિર્વાણી સુનો અમર કથા રે ભવાની.
સુનો, બસ એટલું જ વિચારી શકાય. એથી આ માણસ પાસે જેટલી મતિ એટલો જ એ વિચાર કરી શકે, આગળ ન વધી શકે.
એને અબીલ નો વધારે, એને ગલાલ નો વધારે, એને કંકુ નો વધારે. આ સંસ્કૃતિ છે, હું કરું છું, કોઈ ટીકા નહીં, પણ કૃપયા કથામાં ધ્યાન દીજીએગા. વિકાસ કેના ઉપર છે જી. એમ જો ટીલા ટપકાના માળા એ જો ફેર આ બધું બની જતું હોય ને તો દુનિયાએ બનાવી લીધું હોત. બધાને ખુદા બનવું છે,
જય હો,
બધાને ગુરુ બનવું, ચેલા કોઈ નથી થવું. પણ જે ચેલો થાય પેલો થાય. ઓ એન ઈ, એનો spelling O N E, number one.
જય હો.
એક મહાદેવ કહે નિર
નિર્વાણી સુનો અમર કથા ભવાની.
સુનો અમર કથા. અમારા સંજયભાઈ સત્સંગનો બહુ શોખીન, મને કે બાપનું જરાક બ્રેક રાખવી ગાવાની સંગીત, પ્રવચન વધારે કરો. મેં કહ્યું આ હદે એવું નથી, બહુ શિવપુરાણ ઓરિજિનલ ઉપર હું જાય તો આ હદ છે નહીં સમજી નહીં શકે. ભણેલ ગણેલ હશે, પીએચડી કરેલા હોય એ નહીં સમજી શકે. બહુ ગહન છે આ કથા, પણ હળવું કરી દે કાલથી, પણ મારે લેવું જ પડે. અહીંયા પ્રસંગ આવ્યો છે કે શિવ કથા પ્રસંગ અહીંયા આવ્યો છે. અહીંયા બધા મુનિઓએ સવાલ કર્યો બ્રહ્માને, આ કથા શિવજી મહારાજ ભવાનીને સંભળાવે, આ કથા સૂતજી મહારાજ શૌનકાદિ સર્વ ઋષિ મુનિઓને સંભળાવી રહ્યા છે, આ કથા વ્યાસજીને સનતકુમાર સંભળાવે છે, આ કથા નંદીશ્વર મહારાજ યાને કે શિવજીના પોઠિયા ભગવાન નંદીશ્વર એ સનતકુમાર યાને કે બ્રહ્માના માનસપુત્રને સંભળાવે છે, આ કથા છ મુનિઓ બ્રહ્માની પાસેથી સાંભળે છે, આ કથા નારદ બ્રહ્માની પાસેથી સાંભળે છે, આ કથા વિષ્ણુ ભગવાન શિવની પાસેથી સાંભળે છે, આ કથા કાર્તિક સ્વામી વાયુદેવને સંભળાવે છે. આમાં ઘણા બધા વક્તા ઘણા બધા શ્રોતા છે અને ઘણા બધા પ્રશ્નોના નહીં, અનેક પ્રશ્નોના જવાબ છે.
જય
આ શિવ પુરાણનો પાવર કાળુ બાપુનો કાંઈ નહીં, એ તમારી જેમ ઢગલાનો ઢ.
જય.
મહાદેવ કહે
હે નિર્વાણી સુનો અમર કથા ભવાની.
કથા એ કહેવા માંગે છે બહાર કે ભલ ભલા મુનિઓ અટમાણા છે અને એટલે જ એને મરવું પડ્યું છે. અહીંયા ભવાનીને મરવું નથી, એના માટે તો આ કથા શરૂ થઈ છે.
જય હો,
વાત એમ છે કે બીજું કાંઈ કેટલા વર્ષથી આવો છો? આ જ સવાલ આવે છે વારે વારે શિવકથાનો. જ્યાં જ્યાં કથા અવકાશ મળે ભગવાન આપણને, પણ ત્યાં ત્યાં આ જ પ્રશ્ન આવે છે કે ભવાનીને મરવું નથી, અમર થવું છે, ઈ શિવયોગ મને આપો.
જય
જબ પ્રાણ અપાન મિલાવે તબ કુંડલની જાગ જાવે,
દેવ દેવ કહે નિર્વાણી, અમર કથા ભવાની.
મહાદેવ મહાદેવ નિર્વાણ સુનો. અને આ એ આટલી બધી પાછી સારી પણ છે, અઘરું નથી એને અઘરું પણ છે. જેમ આંખને કાનને અંતર નથી ને એમ બાકી જે શ્વાસ ઉશ્વાસની ક્રિયા એ તમને જરૂર હું કહી શકું, સંકેત કરી શકું, એ કૃત્રિમ છે. અને એટલે જ આઠ આઠ વજનની આઠ આઠ હજારની વર્ષની સમાધિઓ, હા સિદ્ધ કરેલી સમાધિઓ તૂટી ગઈ અને દેહ પડી ગયા છે. નહીતર હજી અમુક એવા છે બંદા ગિરનારમાં હિમાલયમાં પાપણ્યું એટલી એટલી લાંબી છે, કયો યુગ હાલે છે એમ કે
જય હો.
એટલી એટલી તો આ પાપણ્યું આપણે હો હો વર્ષ એક ઇંચની પાપણ નથી થતી. આપણા જ ગિરનારમાં જુનાગઢમાં આવડી આવડી પાપણ્યું વાળા પીડ્યા છે. આમાં આપણે જઈને ભાગ ભાગ યોગે બને તો આમ પાપણ ઊંચી કરીને જોવે આ કયો યુગ હાલે છે, તાર હું ખાવું છે ગુફામાં. હવે આ લાઇટું આવી જાહો જલાલી, આ સ્વર્ગ. હું આજ હવારમાં કહેતો વલ્લભ બાપા આવ્યા અમારે, મેં કીધું સ્વર્ગ બન્યું છે, પણ એની વાત જવા દો, એવો તો મંડપ છે ને એવા માણસોય છે, એવું સાઉન્ડ ને એવું બધું સંગીત ને મીડિયા ને બધું માણસો બધું સારું છે. મેં કીધું આ તો જમાવટ છે. અને આપ આવી અમારી કલ્પના નહોતી હો, હકીકત વ્યાસપીઠ હતી ભાઈ આપણી કોઈ હે, પણ કેવા પ્રભુ શરદભાઈના હૃદયમાં વસી ગયા ને અમારી કલ્પના ને આ હકીકત, એટલે એના માટે તાળી પાડો ભાઈ, એ બહુ મજા આવે છે આ કથામાં. હવે વિચાર કરો, અહીંયા સ્વર્ગ જ છે ને, કાંઈ ખામી છે? હે મહાદેવ કહે
નિર્વાણી સુનો અમર કથા ભવાની.
અહીંયા તો બધું આમ હાજર છે ને, આમ જો એટલી બધી મોજ, એટલે આ ખિલાવટ છે. એક ચોપાઈને એક શ્લોક ઉપર એમને હાલ્યું જાય. કથા પણ રાબેતા મુજબ ચાલી રહી છે. કોઈ સમયની મને આદેશ સાડા સાત સુધીનો કરવામાં આવ્યો છે. બહુ આનંદદાયક કથા, પાપને બાળનારી, પરિણામ દેનારી છે. ખાલી સાંભળો તો. એટલે હું તમારી પાસે માત્ર, મારે તમારો એક રૂપિયો હું તમારી પાસે નથી માગતો. આપ કથામાં દાન જરૂર આપી શકો છો, પણ હું જરૂર આપની પાસે એટલું માગું, મને સમય આપો, સાંભળો પ્રેમથી,
જય હો,
કોઈ દબાણ નથી કોઈનું પણ અહીંયા. મને સમય આપો એટલે મને બહુ આનંદ આવશે. બાકી રહેવા ખાવા પીવાની બહુ જાહો છે, સ્વર્ગ જેવું. એમ આ એવા ગિરનારમાં ઓલા ગેબી ઓલિયા, અમારા ગુરુજી છે ને એના પ્રમુખ હતા, સમર્થ સિદ્ધ પુરુષ હતા. જેમ શિવાજીના ગુરુ સમર્થ, સમર્થ આગળ લાગતું, સમર્થ સ્વામી રામદાસ, એમ અમારા ગિરનારમાં કરે છે ખરેખર ગુફામાં, એના પ્રમુખ, એની દીક્ષા મેં લીધી. અહીંયા એમનો ફોટો છે ગુરુજીનો, કાયમ કથામાં વ્યાસપીઠે રાખવું. સમર્થ સિદ્ધ પુરુષ હતા, ગેબી પુરુષ, એની મેં પંદર વર્ષ દીક્ષા લીધી. અને આજ બધાને દસ મિનિટમાં ઓલા બોર્ડ વાંચીને છાપામાં વાંચીને પેપરમાં લઈ લેવું એમ ન મળે.
જય હો,
જબ પ્રાણ અપાન મિલા. હા, એવું. આ હા, હવે વિચાર કરો, એ હા એ વસ્તુ જાગે ને ભાઈ, એ હા ત્યારે હરિદર્શન, હરિની કૃપા. અને આઠ સિદ્ધિ નવ નિધિ કરે મજૂરી ઘેર વિધાતા રાણી. એ ગુફામાં એ જટાળા જોગી આમ પાપણ્યું આટલી એટલી ઊંચી કરીને કે તારે હું ખાવું, હવે એક દોરડું ન હોય. આ સ્વર્ગ એટલા માટે મેં કીધું કાંઈ બધું કાંઈ ખામી નથી. અને ન્યા એક લાઇટનું દોરડું ન હોય, ન ચૂલો હોય, ન ગેસ હોય, ન નળિયું હોય, ન ઠીકરાનો પાટિયો, ન તાવડી. બાપ બીજું તો શું કહું, વાસણે નહીં પણ ઘડીકમાં આમ કરીને આમ કરે ત્યાં થાળ આવે, બત્રી ભાતના ભોજન. હું ખાવું તો ગરમ ગરમ. એક જણો કે અમારા બાપુ લાડવા ગરમ કરો, અડદની દાળ ને કે ગરમ ગરમ લાડુ, અડદની દાળ ને આખું વીસ જાય એટલે તરત આવી જાય, જમી લ્યો. આ અન્નપૂર્ણા ભાઈ સાક્ષાત ઓજપુરે ઓજરે આનંદના પાનબાઈ અને કાયમ રેવે આઠે પોર આનંદ. આઠ સિદ્ધિ નવ નિધિ કરે મજૂરી ઘેર વિધાતા રાણી, સદગુરુ દાતા નિર્વાણી, કે જેના મુક્તિ ભરે છે પાણી.
જય
આ તાકાત ભજનમાં છે, પણ હાચું હોય તો. હા, એટલે સંતો બોલ્યા કે આ યોગ એવો કે નહીં પૃથ્વી ત્યાં પગ દેવો, વણ વાટે કરવો દીવો, જે ઘેરે જાવું સંતો આપણે ઈ ઘર જીવતા જુઓ, મન વાણી ત્યાં પહોંચે નહીં. એટલે ભલભલા મુનિઓની મતિ મૂંઝાણી અને આ શિવ કથા સાંભળી રહ્યા છે
જય હો.
કે ઘણી બધી કથા અમે સાંભળી પણ અમારા મનને વિરામ નહીં, શાંતિ નહીં, મોક્ષ નહીં, મુક્તિ નહીં. આજે કેટલાય વર્ષો વયા ગયા ત્યારે સૂતજી મહારાજ કહે છે કે આ કથા અજર અમર કુળને શિવ કથા સાંભળવાથી એક નહીં એકોતેરની એક પેઢી બાકી નો રહે, બધા પિતૃ સહિત બધાનો ઉદ્ધાર કરે,
જય હો.
તમામ દુઃખ દરિદ્રતાનો નાશ કરે, રિદ્ધિ સિદ્ધિ, ઘરમાં સુખ શાંતિ ને સંપત્તિ. ફક્ત શરત એક જ કે તમે જ્યાં બેઠા હો ત્યાં ફક્ત મન બુદ્ધિ ચિત્તનો લય કરી એકાગ્ર બની અને મન વચન કર્મથી કથા સાંભળો. બસ કંઈ કરવાનું ન અબીલ માગે શિવજી, ન ગલાલ માગે, ન હાર માગે, ન હીરા માગે, ન મોતી, ન માણેક.
જય હો.
કેવળ ને કેવળ માત્ર ને માત્ર જો શિવનો ભોગ હોય તો એ આત્મનિવેદનમ છે. આત્મનિવેદ્યમ નિવેદ્યામી. ભગવાન શિવને એક જ આત્માનું નૈવેદ્ય ચડે છે, આત્માને સમર્પિત કરવો પડે છે. અને એટલે જ હવે તમને ગઈકાલનો જવાબ આપું છું, જે દીવાનો એ આત્મા નો ઉદ્ધાર માટે, મોક્ષને મુક્તિ માટે એ દીવારૂપી ત્રણસો સાઠ તાગડાનો દીવો આપણે સંધ્યા ટાણે હવે હવારમાં કરી નાખ્યો, નહીંતર એ દીવો આમ બહુ સુધારો, બહુ સુધારો, આમ ઘડીકમાં આમ જો ટાઈમ નથી ને, નહીંતર કેસ પડે, અવકાશ મળશે, નહીંતર સંધ્યા ટાણે દીવો મૂકવા શિવાલયે જવાનો હોય છે.
એટલા માટે કે એ દીવારૂપી પ્રકાશને, આત્મારૂપી પ્રકાશને શિવચરણમાં અમે સમર્પિત કરીએ. અમારો ધર્મ ગમે તે હોય, શિવ તમારો છે અને તમારામાં લય કરી દો, એને જન્મ મરણ નથી જોતું, એવો એ દીવો મૂકવા જવાનો ભાવ થાય છે, અર્થ થાય છે. ભજો મન
શિવ ચરણ.
શિવને માત્ર આત્માનો નૈવેદ્ય. હવે આત્મા છે એ કોઈ પદાર્થ તો છે નહીં, પંચભૂતે નથી, બાજરો નહીં, ઘઉં નહીં, કોઈ વસ્તુ જ નથી, શરીર નથી, હાડકા નથી, રૂપ નથી. છે રૂપ આત્માનું કોઈ? આત્મા પણ નિરાકાર છે.